નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ગતરોજ થયેલ ભારે વરસાદને લઈને ભુંડવા ખાડીમાં આવેલ પૂર દરમિયાન વૃદ્ધનો પગ લપસી જતા દુર્ઘટના સર્જાઈ. સ્થાનિક તરવૈયાઓની મદદથી વૃદ્ધને શોધવા છતાં ભાળ ન મળતા પોલીસ દ્વારા ફાયર ફાઇટરોની મદદથી વૃદ્ધની શોધ કરવા કવાયત હાથ ધરાઈ. છેલ્લા 2 દિવસ દરમિયાન થયેલ ભારે વરસાદને લઈને ઠેર ઠેર નદી નાળા છલકાયા, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી વહેતી નાની ખાડીઓમાં પણ પાણીનું વહેણ વધવા સાથે પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ગતરોજ રાજપારડી અવિધા નજીકથી વહેતી ભુંડવા ખાડીમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ. દરમિયાન અવિધા ગામના ખોટી ફળિયામાં રહેતા 60 વર્ષીય નરસિંહભાઈ જગાભાઈ સોલંકી ગતરોજ સાંજના 6 વાગ્યાના અરસામાં દાંતરડું લઈને ઘાસ કાપવા ગયેલ હતા. ભુંડવા ખાડીમાં આવેલ પાણીના પ્રવાહમાંથી પસાર થતા હતા, ત્યારે તે દરમિયાન તેમનો પગ લપસી જતા ખાડીના પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા અને બાબતની જાણ તેમના પુત્ર હિતેશભાઈ સોલંકીને થતા તેઓ તરત ખાડીમાં ગુમ થયેલ પોતાના પિતાને શોધવા ભુંડવા ખાડી તરફ ગયા હતા અને ખાડીમાં ગુમ થયેલ નરસિંહભાઈની કોઈ ભાળ ન મળતા હિતેશે રાજપારડી પોલીસને જાણ કરી. ઘટનાની જાણ થતાં રાજપારડી પોલીસે સ્થાનિક તરવૈયાઓની મદદથી ખાડીમાં ગુમ થયેલ વૃદ્ધ નરસિંહભાઈની શોધખોળ આરંભી. ખાડીમાં આવેલ પૂરના પાણીમાં ગુમ થયેલ નરસિંહભાઈનો કોઈ પતો મળ્યો ન હતો. અવિધા પેટના જમાદાર વિનોદભાઈ રોહિતનો ટેલિફોનિક સંપર્ક કરતા જણાવેલ કે પોલીસ દ્વારા ફાયર ફાઇટરોની મદદ લઈને ખાડીમાં ગુમ થનાર વૃદ્ધ નરસિંહભાઈની શોધ કરવા કવાયત હાથ ધરાઈ છે અને ઉલ્લેખનીય છે કે તાલુકામાં તેમજ ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈને તાલુકાના ખાડીઓમાં પૂરગ્રસ્ત સ્થિતિ સર્જાઈ છે અને સ્થાનિક પોલીસ દ્વારા લોકોને ખાડીઓ તરફ ન જવા અનુરોધ કરાયો છે, જેથી સંભવિત દુર્ઘટનાઓ રોકી શકાય. વધુ મળતી વિગતો મુજબ ધોલી ડેમ પર 100% હાઈ એલર્ટ સ્ટેજ થવાની સંભાવના હોય માધુમતી ખાડીમાં પાણીનો પ્રવાહ વધી શકે તેમ છે. તંત્ર દ્વારા માધુમતી ખાડીના કિનારાના ગામોના લોકોને સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.